સુરેન્દ્રનગર ખાતે યોજાયો લખપતિ દીદી સન્માન કાર્યક્રમ. સ્વસહાય જૂથોની બહેનોને રૂપિયા 4 કરોડથી વધુના લાભોનું વિતરણ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર ખાતે લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત યોજાયેલ આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લાની 676 સ્વસહાય જૂથની બહેનોને રૂપિયા 4 કરોડ 28 લાખના લાભોનું વિતરણ તેમજ લખપતિ દીદી તરીકે સન્માન કરી પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. આ કાર્યક્રમમાં સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિહોરા, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના વગેરે ઉપસ્થિત રહ્યા હતા.